નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર જૂન બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સારું છે બાપા, કઈ ઘટે જ નહીં.
ઓગણત્રીસ,
ઓગણત્રીસ એકાવન કરો.
એકાવન,
હાલો હાલો,
પંચોતેર.
ત્રણ હજાર માનું કાંધું વેચાણ હોય ઓલું ત્રણ હજાર આ એનું અલગ કાઢેલું હોય.
એવું છે? અરે બાપા, માલ તો જો, માલ
હા, હજી કાપી દો. માલ જો લગડી છે.
કેટલા ને ઓગણત્રીસ થઈ ગયો. ઓગણત્રીસ પંચોતેર માં લખજો.
ભાઈ, આ કાળા તલનો ભાવ ઓગણત્રીસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, એકદમ બ્લેક છે ભાઈ. ઓગણત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. ઓગણત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ કાળા તલનો. વકલ પણ મોટો હોય ભાઈ, જોઈ લો
અઠાવીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સિત્તાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અઠાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ત્રીસ, ત્રીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, એકત્રીસ. ત્રણ હજારમાં દઈ દઉં. ત્રણ હજાર, ત્રણ હજારમાં લખજો મુકુંદ.
સુપર છે, હાલો ને.
ભાઈ. આ સુપર ક્વોલિટી કાળા તલના ભાવ ત્રણ હજાર પૂરા થયા ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો જેટ બ્લેક હે ભાઈ, ક્વોલિટી વાળો માલ હે ભાઈ. ત્રણ હજાર પૂરા ભાઈ આ કાળા તલના.
ચોવીસ,
ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ક્વોલિટી.
પચાસ, સિત્તેર, એંસી, નેવું, પચીસ,
ત્રણ હજાર પૂરા ભાઈ આ કાળા તલના. ક્વોલિટી વાળો માલ આ ભાઈ, જોઈ લો આ વકલ ભાઈ. આ કાળા તલનો ભાવ ચોવીસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરી જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. ચોવીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ચોવીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ, જોઈ લો આ કાળા તલનો. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે
ત્રેવીસ, ત્રેવીસો.
ભાઈ. આ કાળા તલનો ભાવ છવ્વીસો ને પંચાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. છવ્વીસો ને પંચાવન રૂપિયા ભાવ આ જોઈ લો ભાઈ કાળા તલના. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. છવ્વીસો ને પંચાવન રૂપિયા ભાવ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી તલની. આ જો હત્યાવી કટ્ટાનો વકલ.
અઠાવીસો તમે છૂટી ગયા. હિતાવી હિતાવી જોડી. એ આમાં માટી છે, આ લોકો ભાઈ.
ફેરી નાખું છું.
અઠાવીસો નવ્વાણું માટી વાળા. અઠાવીસો, અઠાવીસ, પચાસ પચાસ, અઠાવીસ પચાસ છે કોઈ? પંચાવન કેટલાનું? અઠાવીસો ને હવે આ તો નવ્વાણું છે. નવ્વાણું, ઓગણત્રીસો, ઓગણપચાસ, ઓગણત્રીસ, ઓગણપચાસ. એમ ઓગણપચાસ એટલે એમ ઓગણપચાસ, ઓગણે નવડે
ભાઈ, આ કાળા તલનો ભાવ ઓગણત્રીસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ એમ તો. ઓગણત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી,
અઠાવીસો,
ઓગણત્રીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો ક્વોલિટી તલની, જો ભાઈ ક્વોલિટી.
અઠાવીસ, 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 દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, નેવું, બાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, નેવું, ઓગણત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, બાવીસ, ચાલીસ, દસ, વીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ માં લખજો ભાઈ.
ભાઈ, આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, જોઈ લો. ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના. એકદમ સૂકો માલ હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી.
હારું હારું, હલો ખોલી દો હટે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બાવીસ. સારું સારું, સુપર માલ, ગેરંટી. બાવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ રૂપિયા. એકવીસ ચાલીસ લખજો. હાલો, બાવીસ, ચાલીસ, ચોવીસ, બાવીસ.
ભાઈ, બાવીસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો આ કાળા તલનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. બાવીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, બાવીસો ને ચાલીસ રૂપિયા ભાવ. જોવો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે. બાવીસો ને ચાલીસ ભાવ આનો આજનો. ભાઈ, આ કાળા તલનો ભાવ ચોવીસો ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, જોવો ભાઈ, ક્વોલિટી માલ સારો આ ભાઈ એમ તો. ચોવીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ચોવીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ કાળા તલના. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, ચોવીસ પંચ્યાસી ભાવ.
કોના હાલે છે? આ ભાઈ કે કઈ ના. એકવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બાવીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચાલીસ.
ભાઈ, આ કાળા તલનો ભાવ બાવીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. બાવીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, બાવીસો ને ચાલીસ ભાવ આ કાળા તલનો. ભાઈ, આ કાળા તલનો ભાવ છવ્વીસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો. છવ્વીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, છવ્વીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. છવ્વીસો ને પચાસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી.
ભાઈ આ કાળા તલનો બાવીસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો, બાવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, બાવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો.
એકવીસ, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવીસ, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચોવીસ, ત્રેવીસ. હા ભાઈ, હું પચાસ આઠ સિત્તેર એંસી નેવું, ચોવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ થઈ ગયા હો. ચોવીસો ચાલીસ થયા, કહી દઉં ચોવીસ ચાલીસમાં લખો મૂકો.
ભાઈ આ કાળા તલનો ભાવ ચોવીસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ ભાઈ, ચોવીસો ને ચાલીસ રૂપિયા ભાવ સફેદ આ કાળા તલના, જોઈ લો કાળા તલની ક્વોલિટી, ચોવીસો ને ચાલીસ રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.